પણ એક કમેન્ટ એવી હતી કે જેનાથી છે ને દુઃખ થયું થોડુંક. એક મારા બે બહુ જૂના સબસ્ક્રાઈબર છે, ગીતાબેન મકવાણા. મમ્મી છે ને આવવાના છે મંગળવારે. આ શું કરવાનું? ઇન્જેક્શન શરદી ઉધરસમાં. હાલો, હું તો ભાગી જાઉં હવે. અત્યારે અમારા ઘરમાં છે ને એક પ્રશ્ન ઊભો થયો છે કે ઘરમાં સૌથી વધારે કચકચિયું કોણ? આંસી પછી. બીજા બેને એક કમેન્ટ કરી છે કે મોગલમાની માનતા કેવી રીતે કરવી? તો ના નવ વાગી ગયા છે અને અમારા અહીંયા આંસીબેન ઉઠી ગયા છે. પ્લે હાઉસ ન જવાનું હોય ને તેથી બહુ વહેલા ઉઠે. આંસી, મારે ને પીઝા તો છે તારી પાસે, એ જ આપી દે ને યાર. જો આંસીબેન, હું અહીંયા શૂટ કરવા આવી ને તો મારી સાથે આવ્યા છે અહીંયા એના ટોયસ લઈને. આ ટોયસનું છે ને આમાં એ કાંઈ નહોતી રમતી, તો મેં કાલે છે ને એમાં હેલ્મેટ અને આ બધું રાખી દીધું આમાં બેડમાં, એ એને જોઈ લીધું. એટલે કાલ મૂક્યું હતું ને મેં ત્યારથી અત્યાર સુધીમાં એને ત્રણ વાર મારી પાસે કઢાવ્યું. એટલે હવે મેં છેલ્લે છે ને પેલું કહેવાય ને કે મૂકી દીધા હથિયાર હેઠા. મેં તો હવે હું નહીં મૂકું, તું રમી લે આનાથી. આ એક દોઢ વર્ષથી આમાં બધું જે વધારાનું જે રમતી ન હોય ને મૂક્યું હતું. આ રીતનું આ બાસ્કેટ છે ને મેં જાતે બનાવેલું છે. તો હવે એને ખબર પડી ને એટલે હવે એનાથી જ એને રમવું છે. બોલો, આવું છે છોકરાઓનું. ઓકે, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારનો ટાઈમ છે ને આજે છે સન્ડે, એટલે સન્ડે એટલે આખો દિવસ આમ લેટ લેટ જ ચાલ્યા કરે અમારા ઘરે. દીપક હજી આવ્યા નથી ક્રિકેટ રમીને. આજે રેગ્યુલર જે ગ્રુપમાં રમવા જાય ને એ સિવાયના એક જૂનું એનું ગ્રુપ છે ને અહીંયા રમવા જાય, એટલે બધા શાંતિથી બેઠા હોય ને એવું બધું હોય. અને કાલે જે બધી વાત થઈ હતી ને ચટપટું ને સાદા ને એમાં બહુ બધાની સરસ સરસ કમેન્ટ આવી. કોઈએ કીધું કે હા, અમારા ઘરે વીકમાં એકવાર બને. કોઈએ કીધું કે હા, ડેઈલી રાત્રે ભલે છેલ્લે બિરયાની પૌવા પણ જોઈએ, રોટલી ન ચાલે. કોઈએ કીધું કે ભાખરી શાક કોઈને ભાવતા જ નથી. કોઈએ કીધું કે હા ભાઈ, મને ગમે તમારી જેમ. અને એક બેને બહુ સરસ કમેન્ટ કરી હતી કે મારા હસબન્ડ રહ્યા ને એ દીપકભાઈ જેવું કરે, પછી ખાઈ લે ફટાફટ હો દીદી. એમાં મને બહુ હસવું આવ્યું. પણ એક કમેન્ટ એવી હતી કે જેનાથી છે ને દુઃખ થયું થોડુંક. એક મારા બે બહુ જૂના સબસ્ક્રાઈબર છે, ગીતાબેન મકવાણા. જો મારી નામમાં ભૂલ થતી હોય તો માફ કરજો બેન. કે એને લખ્યું કે મને ડાયાલિસિસ હું કરાવું છું દસ મહિનાથી, મને અચાનક જ ખબર પડી કે મારી કિડની ફેલ થઈ ગઈ છે. અત્યારે ખબર નહીં, બહુ એટલે બહુ આ કિડનીનું હર ત્રીજી વ્યક્તિએ કેન્સર. એમાંય અમુક તો મેં વ્યક્તિ એવા જોયા છે કે છે ને ઘરનું જ ખાતા હોય, બહારની સોડાઈ ન પીતા હોય, છતાંય ખબર નહીં એને અચાનક જ એવી બીમારી આવી જાય ને કે આપણને માનવામાં ન આવે. એટલું રેગ્યુલર જીવન હોય, સાદાઈથી જીવતા હોય, વોકિંગ કરતા હોય, બધુંય કરતા હોય, પણ સાચી વસ્તુ શું છે ખબર છે તમને? કે આપણને છે ને એવું લાગે છે કે આપણે ક્યાં બહારનું ખાઈએ છીએ, ઘરે જ બનાવેલું છે ને એમ. પણ ઘરની જે વસ્તુ આપણે વાપરતા હોય ને, તેલ છે, મસાલા છે કે શાકભાજી, ફ્રૂટ, કોઈ પણ, માં કોઈ વસ્તુ છે ને સારી નથી આવતી અત્યારે. બધું છે ને ભેળસેળવાળું, દવાવાળું ને એવી રીતે આવે છે. આપણે જોતા જ હોય છીએ ન્યૂઝમાં બધે. એટલે આપણને એવું લાગે છે કે આપણે ઘરે જ બનાવી છીએ, પણ ઘરમાં કાંઈ સાચું નથી હોતું. એટલે બહુ બહુ બધી બીમારી વધી ગઈ છે, બહુ ધ્યાન રાખવા જેવું છે. આપણે છે ને ખાલી માતાજીને એટલી જ પ્રાર્થના કરી કે એ બેનને છે ને જેમ બને ને એમ સારું થઈ જાય.
શું છે?
મને શરદી ને ઉધરસ આ છે યાર.
તો
માં ડોક્ટર જેવો કાંઈ સામાન લાગે જ તમને? આ શું કરવાનું?
ઇન્જેક્શન.
ઇન્જેક્શન શરદી ઉધરસમાં? હાલો, હું તો ભાગી જાઉં હવે, હું અહીંયા નહીં.
ઇન્જેક્શન, ઇન્જેક્શન.
નહીં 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 નહીં, પ્લીઝ યાર, નહીં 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 નહીં.
ઇન્જેક્શન. ઇન્જેક્શન. ઇન્જેક્શન.
ડૉક્ટર, તમને તો નાકમાંથી નોઝી આયલા જાય છે, બતાવો તો. તમને નાકમાંથી નોઝી આવે છે અને તમે અમારો ઈલાજ કે પેલા તમે તો કંઈક દવા કરી લ્યો તમારી.
કાંઈ નહીં.
કાંઈ નહીં, સારું ચલો.
ઇન્જેક્શન.
ઓકે ઓકે,
હવે મેકઅપ કરી લો.
મેકઅપ કરી દ્યો.
તમે હવે હાથ જ ના છોડો તમે. હાથ ના છોડો.
આ બ્યુટિશિયનનું યાર કરેલ કરતા લાગે છે. મમ્મી છે ને આવવાના છે મંગળવારે. તો આ ખાનું છે ને હિયાનું હતું. આ બધા ડાઘા છે ને નથી જતા, પહેલાં જ કહી દઉં. એટલે ધૂળ સાફ કરેલી છે. એટલે આ હિયાનો કબાટ કાલે એને સાફ કર્યો, એને કાલ હોલિડે હતી. અને આ નીચેનું ખાનું છે ને કાંઈ પણ મમ્મીના બેગ્સ ને ઓઢવાના છે કે એવું રાખવા માટે ખાલી કરી નાખ્યું. અને અહીંયા છે ને અહીંયા અત્યારે આ ખાલી બાસ્કેટ રાખ્યું છે ને આ બેયના બેગ રાખ્યા છે. પછી આ મારા રૂમમાં વયા જશે, એટલે આ એક ખાનું ખાલી કરી નાખ્યું છે. અને અહીંયા છે ને આ ઓશીકું આંસી બેને નીચે નાખી દીધું છે અને ટેડી બિયરે નાખી દીધા છે. ઓલી એ રૂમ ક્લીન કર્યો છે અત્યારે હિયાએ, પણ આ બેને બધું નાખી દીધું નીચે. અને આ બે ખાના રહ્યા ને સાઈડ ટેબલના, આ બે ખાલી કરી નાખ્યા છે. એટલે મમ્મીની દવા છે કે પેલું શેક કરવાનું કે કાંઈ પણ જે ડૉક્ટર આપે ટ્યુબ છે, બધું અહીંયા રહી જાય. એટલે રૂમમાં છે ને કાંઈ મેસ ન દેખાય, કારણ કે છે ને જોવાવાળા ને બધા આવતા હોય. અમારે રિલેટિવ ઘણા બધા અહીંયા છે રાજકોટમાં, ફ્રેન્ડ સર્કલમાંથી કોઈ પણ આવતા હોય, આપણે નાનું ઘર હોય ને તો આમ બધે વ્યવસ્થિત જગ્યા કરીને કરીએ ને તો મેસ ક્યાંય મેસી મેસી આમ ન દેખાય, કારણ કે પછી ત્યારે બધું એ ટાઈમ આપવો પડતો હોય, મમ્મીને દવાનું છે, જમવાનું એનું અલગ હોય, આ તે બધું એમ, કારણ કે એ તીખું તો કંઈ પહેલેથી જ નથી ખાતા એટલે એમ. અને આનું હોય આંસીબેનનું તો અમારે ભેગું જ હોય, તેડવા મૂકવા જવાનું ને આમ પણ પથારા અને બધું. જો અત્યારે અહીંયા હોલમાંય છે પથારો અને રૂમમાંય છે. એટલે નાના બાળકો હોય ને તો જ્યારે વહેલું થોડુંક આપણે તૈયારી રાખીને તો ફરક પડે એમ. અને યુટ્યુબનું હોય મારે છ સાત કલાકનું કામ એ થઈ જાય. એટલે કાલે હિયાને અચાનક રજા આવી ને તો એ બધું કરી નાખ્યું. બાર વાગ્યા છે અને દીપક અત્યારે નાસ્તો કરવા બેઠા છે. હજી આ પસ્તી એ દેવા જવાની છે ને અમારે કબાટ જોવા જવાનું છે. હવે જમવાનું શું બનાવવું હાલો એ બોલો.
તમને જે સારું લાગે.
તો મારે ભરેલું રીંગણાનું શાક ને રોટલા બનાવવા હતા.
તો હાલે આપણે.
એટલે પછી જમશો ને હાલે તો બધુંય.
હા, તો જમશું જ ને.
પછી અત્યારે બાર વાગે નાસ્તો કરીને બે વાગે ભૂખ લાગી જાય.
હમ.
બોલો, ઓલું સીરી ન મળી ને ત્યારે સીરી એ નો ગોઈતો ને ફોન બોલતો હવે કદાચ
Hey Siri, where are you?
તમારા જેવી છે.
કેમેરો ચાલુ એટલે ન સાંભળે. મને ખબર તો અમને બેરી કહેવા માંગસ, પણ ઈ ફોન કેમેરો ચાલુ ને ત્યારે ન સાંભળે.
બેરા જ છો બધાય.
રેડી?
એમાં અમારે છે ને એ જો દીપક છે ને ફોન લઈને બેઠા હોય અને આપણે એને કાંઈ પણ વાત કરતા હોય ને તો એ સાંભળે જ નહીં. તમારે આવું હોય ને તો મને ખાસ કમેન્ટ કરજો. આમ એને છે ને આમ હલ બોલાવવા પડે, આમ આમ દીપક હું તારી સાથે વાત કરું છું એમ કેવું પડે. એટલે તમે મને આવું તમારા હસબન્ડે કરતા હોય ને તો પ્લીઝ કમેન્ટ કરજો મને.
તો અમારે કંઈક કામનું કંઈક હોય તમે કરતા હોય, તમે વચ્ચે વચ્ચે બોલો તો શું જવાબ દેવો?
હવે રેવા દે ને.
શું રહેવા દે ને હવે?
ફ્રેન્ડ આરે ફોનમાં મેસેજમાં વાત ચાલુ હોય એટલી સ્માઇલ હોય, ઓ my God, એટલી સ્માઇલ હોય. તમે જુઓ ને તો આપણને એમ થાય કે ઓહો આ કોની સાથે વાત કરે છે, એટલી સ્માઇલ હોય. અને આપણે છે ને આપણે કંઈ પણ વાત કરી હોય ને તો આપણે આમ હલ બોલાવવા પડે કે દીપક હું તારી સાથે વાત કરું છું એમ. આ ખાસ મને આ બધી લેડીઝ કમેન્ટ કરજો અને તમારા હસબન્ડ એવું ન કરતા હોય ને તોય કમેન્ટ કરજો. અત્યારે અમારા ઘરમાં છે ને એક પ્રશ્ન ઊભો થયો છે કે ઘરમાં સૌથી વધારે કચકચિયું કોણ, આંસી પછી? તો હવે એનો જવાબ છે ને હિયા અને આંસીએ બે આપવાનો છે. હિયા તો અત્યારથી હવે વિચારવા માંડી છે, બરાબર?
યાર સાચું કહેવાનું, એવું નહીં, મને ખોટું નહીં લાગે ને મમ્માને નહીં લાગે.
કોઈને ખોટું નહીં લાગે. ઓકે,
મને બીક લાગે છે.
હા, બિચારીને બહુ બીક લાગે હો.
બીક લાગતી હોય એટલે મને એનો આન્સર ખબર પડી ગયો.
ડેડી છે,
સાચું કહી દે હવે.
મમ્મા
ડેડી છે.
હે,
ડેડી છે ને? Thank you બેટા.
મમ્મા છે, મમ્મા છે, મમ્મા મમ્મા.
ના, ડેડી ડેડી ડેડી
ડેડી જ છે ને?
તો મારો દીકરો છે બેટા.
ડેડી ડેડી.
આવું છે એટલે તમારા ઘરમાં તમારા બાળકોને પૂછજો કે કચકચિયું કોણ છે, મમ્મા કે ડેડી, બરાબર?
તને ના ડેડી છે ને કચ કચ રેવા દે, નથી દેવો, નથી દેવો, નથી દેવો, નથી.
અમારા ઘરમાં હિયાએ એમ કીધું મમ્મા છે, કારણ કે આપણે એને કામમાં કહેતા હોય ને એટલે.
કોણ છે?
એક મિનિટ.
ડેડી.
અને આંસીએ છે ને સ્માર્ટલી આન્સર આપ્યો, કારણ કે એને મારા ભેગું રહેવાનું હોય ને એટલે ડેડી એમ.
ફોન જ દેવો ફોન. એને મારો ફોન જોઈએ છે, હવે તને ફોન નથી દેવો મારો.
તો દીપકના હાથમાં છે અત્યારે ફોન. બે હજાર ને કેટલામાં લીધો તો આ?
બે હજાર
પંદર સોળમાં હશે નહીં?
ચૌદ પંદરમાં કદાચ.
હા, હિયાના બર્થ લગભગ નહોતો થયો કે નહીં?
હા, આઈફોન ફાઈવ છે, કમ્પ્લીટ કન્ડિશન.
આઈફોન ફાઈવ છે, બોલો.
હા, હજી ચાલુ જ છે.
હમ જો આ આ એક જ બટનથી આખું ઓપરેટ કરવાનું. આમાં બહુ શીખવું પડે. આમ આપણે છે ને એન્ડ્રોઈડ વાપરતા હોય ને એને તો આ ફાવે જ નહીં એ રીતનો. અને આ આ યુઝ કરે ને એને પછી એન્ડ્રોઈડ નો ફાવે. આપણે
ચાલો તો હવે અમે જાય છીએ. તમારે શું ખરીદી કરવાની છે?
ભગવાનને ખબર, દીપકને અમારી એ યાદ ન હોય.
કબાટ, કબાટ લેવાનો છે.
કબાટ લેવાના. ચાલુ ભૂલાઈ જાય બધું, હવે ઉંમર થઈ ગઈ ને એટલે હવે કંઈ યાદ નથી રહેતું,
હા, ઘરની વસ્તુ હોય ને ત્યારે બહુ ભૂલાઈ જાય હો અમારે.
હવે કંઈ યાદ નથી રહેતું.
હા, ઘરની વસ્તુમાં જો હા તો ન ભૂલાય, તો તો ઈ ખરા બપોર જાય ફોન આવી ભેગા.
હમણાં કઈ ફ્રેન્ડ્સ હોય તો ન ભૂલાય.
ખરા બપોરે હું ક્યાંય નથી જતો. હાલો હવે,
હા હવે
હાલો હવે અમે જાય જ ખરીદી કરવા, જોઈએ હવે શું કરીએ છે, બરાબર ને?
હમ ચલો. હા,
ચાલો. શું તમે માથું ઉડાવ્યું?
બગાડ્યું આમ. આજે તો કોઈ પવન છે, વાત જવા દ્યો, એટલો પવન છે. આમ તડકામાં બેઠા ને તો મજા આવે છે. અને દીપક કે ઠંડી નહીં લાગે ગાડીમાં, પણ મેં તો જેકેટ પહેરી લીધું, કારણ કે બહાર નીકળીને એટલે પછી લાગે. પોતે કાઢ્યું નહોતું, પણ અમને સલાહ દીધી કે ન પહેરો તો હાલશે. પોતે તો ઘરમાં આવે ને તોય કાઢતો જ નથી, કારણ કે એટલી ઠંડી છે અત્યારે. તમારા ગામમાં કેવી ઠંડી છે એની કમેન્ટ કરજો. અમારે તો ભૂક્કા કાઢી નાખે જેવી ઠંડી છે. નાન્સીનો અમારી સાઈડમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક ચાલુ જ હોય ગમે ત્યારે.
પૂછો ને હોય તો બધું.
આવી ગયા છીએ મા આશાપુરામાં દાળ પકવાન ખાવા માટે.
અમે આશાપુરામાં આવ્યા છે, આશાપુરા દાળ પકવાનમાં દાળ પકવાન ખાવા.
હમ
અહીંના પ્રખ્યાત છે. આ લોકોને મેં કોઈ દી ખવડાવ્યા નથી, એટલે મેં કીધું હાલો લઈ જાવ આજે તમને.
શાક રાત્રે,
થોડીક ખરીદીમાં નીકળ્યા હતા એટલે પછી મેં કીધું હાલો આજે દાળ પકવાન ખાતા આવ્યા.
હમ શાક રાત્રે ખાઈ લેશું.
હમ રાત્રે શાક રોટલા.
રોટલા બનાવવાના બાકી છે ને, ત્રણ વાગી ગયા છે નહીં?
હમ.
એટલે આજે વિડીયો અપલોડ નથી થયો હજી. આ દાલ પકવાન આવી ગયા છે. રાજકોટમાં છે ને આટલી પતલી જ દાળ હોય, બાકી બધે ઘાટી હોય છે, પણ અમને આવી જ ભાવે છે રાજકોટવાળાને. અને આની સ્પેશિયલ આઈટમ છે મસાલા પકવાન. ચલો બપોરે આવી ગયા દાલ પકવાન ખાઈને. હિયાબેન ગઈ છે એની ફ્રેન્ડ ભેગી ફ્લાવર શો જોવા માટે રાજકોટમાં બાલભવનમાં જે આવ્યો છે ને, અને કબાટની ખરીદી પણ થઈ ગઈ. ક્યાંથી લીધું ને શું ને એ બધું હું તમને પછી જણાવીશ, જો કોઈને જાણવું હોય તો. અને એક કમેન્ટ આવી હતી કે છે ને મોગલમાની માનતાની અમારે કમેન્ટમાં જે વાત થતી હોય ને એમાં એક બેનને મેં આન્સર આપ્યો હતો, એમાંથી બીજા બેને એક કમેન્ટ કરી છે કે મોગલમાની માનતા કેવી રીતે કરવી. તો તમે ઘરે બેઠા જ શ્રીફળની અથવા માતાજીના ખાલી દર્શનની પણ માનતા કરી શકો. માતાજીનું મંદિર કબરાવે છે ને ભગુડાય છે. અમે એ રીતે કરી છે, ઘર બેઠા આપણે માનતા કરવાની કે ભાઈ મારું આ કામ થઈ જાય પછી હું શ્રીફળ વધેરીશ અથવા અહીંયા આવીને દર્શન કરી જઈશ માતાજી, એટલે તમારી મનોકામના પૂરી થઈ જશે સો ટકા. તો ચલો અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત, આવજો બધા.